વસંતાન ગોમ જવાનું નક્કી થઈ ગયું છે, તે આમ ના હોય એકાદું મજૂર કરવું પડે પોણી વાળા. બોરવાળાને ફોન કર્યો પણ બોરવાળો તો કહેશે ના આજે વાર દો, નક્કી કે પછી અઠવાડિયે પછી પોણી આવે, અઠવાડિયે પછી પોણી હાથમાં દર એવું કહી જાય ને બોથો એવું કહી જાય. ફતુબા પાંધા દે મને. ફતુબા, શું કરો છો?
હા, કોઈ નહીં, આ દેતવા હળગાવતો હતો.
નવરા છો તે?
હવે નવરા જ છીએ.
મારે પોણી વાળવાનું છે.
કોની તો વાળીએ એ મોહું
તો આજે જ વાળવાનું ચાલ.
હાલ વાળવાનું છે.
ઓ કલાક પછી લાઈટ આવે છે.
કશું વાંધો નહીં, પણ મને એકલા મોદી નહીં વાળાય, ધમભાઈને લઈ દઈએ.
દમ બનાવી લઈ લેજો હંગાતી.
કશું વાંધો નહીં. અને મજૂરી કેટલી આલશો કયો?
મજૂરી કેટલી? પાંચસો સાથે.
બે જણાની ના પાંચસો ના થાય, બે જણાની છસો ચાલે છે મજૂરી બે જણા.
હા, મેં રાખો પાંચસો.
ખરા પાંચસો આલજો.
હા હેડો, હા પાંચસો હાલે.
હેડો,
હાલ હેડો હેડો. આજ નેક હોશ કરવાની છે ને એવું બધું કરવાનું છે.
એવું બધું કરવાનું છે તે
ઓ નેક કદી હોરવાની છે ને કોઈ માટી સર આઈ પર હે કે
કશું વાંધો નહીં. અને પાવરાને વીકન છે કે લઈ લેવાનું છે?
પાવરાતમાં ઘેર હિમો લઈ લેવું છે તો.
કશું વાંધો નહીં. હા, તે હું ધમભાઈને બોલાવી લઉં.
હા, બોલાવી દેતા એ
બરોબર. હા હા, બરાબર, આટલે હું બોલાવી આવું.
બોલાતા એટલે હું પાવરા લઈ લઉં.
હા ધમભાઈ, ઓ ધમભાઈ, લે હેડો, ધમભાઈ આવે છે.
જો આ પાવરો લઈ લે. આવું છે ને
ઓ આવે છે.
મારે છે ને બહાર જવાનું વસંતાન થઈ ગયું છે એટલે આજ તમારે પોણી વાળવાનું કીધું છે.
હા,
અને અને નેક પેલી હરખી કરી દેજો.
કશો વાંધો નહીં,
પોણી આવવાની પેલા આજ પોણી આવવાની વાર છે.
વાંધો નહીં, તો સુધી જ થઈ જાય.
કમ્પ્લીટ વારજો પાછા.
એ તો નહીં કેવું પડે તમારે,
ઓ નક વચ્ચે પાછો ટાલુ બાલુ રહી જાય ના કોરું.
ના રહી જાય, એ બધી જવાબદારી મારી.
નહીં રહી જાય.
ખાલી નેક જ હોલ કરવાની છે ને, પાડીઓ બાડીઓ કોઈ
ના પાડ્યું તો કમ્પ્લીટ છે નેક જ ખાલી હોશ કરવાની.
બસ તાર નેક તો થઈ જાય.
આ તમારે વસંતાન બહાર જવાનું થઈ ગયું એટલે.
તમે ચિંતા ના કરશો, તમે મજૂર કમ્પ્લીટ હો ગયા.
જો આ રહ્યું ખેતર બરોબર.
હા
પેલો પોથો અને આ દર ઉપાડવાનું છે.
હા, વાંધો નહીં,
અને પેલી લેબરેટરી ને એટલે નેક આવે છે તે માટી સરાવતા સરાવતા આવી ગયો.
વાંધો નહીં, કરી દઈએ બધું.
બરોબર. અને મારે બહાર જવાનું છે ને તો હું એક ગલ્લા કહેતો જાઉં છું.
કશો વાંધો નહીં,
તો જે પરીકો બરીકો ચા બા જે લેવું હોય ને એ લઈ લેજો ગલ્લા.
વાંધો નહીં, એટલે લઈ આવશું પછી.
હમ મારે ઘેર યાદ કોઈ નહીં, નક્કી ઘેર થી સામે રહીને આવું હતું.
વાંધો નહીં, એ તો ગલે લઈ આવશું અમે.
એ તો વાંધો નહીં,
હા તે હું જાઉં છું સાહેબ, પેલી લેબરી નેક હોશ કરતા કરતા આવો.
હા
પોણી આવવાનું તો વાર છે ને થોડું
હવે પોણી આવવાની વાર છે.
થઈ જાય તો ઊભી તો
પેલો ના હોય તો હું દર ઉપાઈ દેજો, પછી બોથો પાજો.
હા, હેડો, અમે નેખવાસ કરીએ તાર પેલ બોસથી.
હા લેવડો હું જાઉં છું તાન.
હા.
હા.
હેડો આપણે ફટોફટ ફોસ કરી દઈએ પોણી આવતા આવતા.
થઈ જાય એટલું.
હવ તમે એ બોસથી કરો, હું આ બોસથી કરતો કરતો એમાં આવું.
પતાઈ નાખજો બધું, હું પેલી સાઈડ બધું પતાઈ દઉં.
હા કશું વાંધો નહીં,
ફટાફટ નેક પતાઈ દઉં. ફતુપાન બે થોડી વાર બેસીએ અને ચા નાસ્તો કરીને પછી પોણી વાર શું કાઠું તો આજ પડશે, પોણી વાર તો હતું નહીં, બે વારા ફરતી વાર શું.
ફટોફટ આ નેક ફોસ કરી એ એ શાંતિ છે ને. ચા નાસ્તો કરી આવીએ પેલો તો, બસ કોમ સહજે થવું હોય. કોમ તો રોજ કરવાનું જ છે કે જિંદગી મળી સજી લેવાનું મોજથી. અમે જમ ભાઈ ફોન જવું કશી વાર થાક લાગ્યો જબરો. ઘણા દાડે કોમ કરીએ છે ને એટલે થાક તો લાગે જ છે. એને ખોશ કરશે યાર, એટલે પહોંચે છે એને ખોશ કરતા કરતા જોવું પડે. સારું તો એમ મેળવા દે. દમભાઈ, એ દમભાઈ, આ બુઝ આવો બે હો.
હા
કોમ તો કરાય છે શાંતિ શાંતિ.
બસ પોણી આવી જાય.
નહીં આવે વાત તો પોણી લે બે હો.
તમારે તમારે નેક થઈ ગઈ?
કતી બાકી છે હજુ.
મારે આમ થોડું જ બાકી.
એ તો સહ શાંતિ શાંતિ
થાક લાગે છે ને, ઘણા દારે મજૂરી આયા છીએ ને.
તાન. ઓવ હું મજવા કન બે હવા આવી ગયો.
ખોસ કરવાની છે ને એટલું જ કાઠું પડશે ને કે પોણી વારવાનું તો ફટાફટ પતી જાય.
તાન પોણે તમે એકલા થઈને વાર દે હે નહીં?
હું એકલો હું કા વારું, તમે આયા છો ને હંગાત. અડધી
વાર દે વાર દેજો કે એકલા થઈને
અડધી મજૂરી નહીં લેવાની
મજૂર લેવાની જ કે જાને.
તો પછી આપણે બે વારું પડશે. એકદમ હું તમે વારજો ને એકદમ હું વારી.
હેડો ને વરા યાદ હું મજાક કરતો હતો તો ભાઈ તમે મોનો નહીં. કાલ તો હું વિમાનમાં બેન જતો હતો ને, તે વિમાનમાં હું દસ કૂદકો માર્યો.
ટિકિટ કે નહીં આપી હતી?
ટિકિટ ટીસી એ આલી હતી.
વિમાનમાં ટીસી આવે?
આ આવાજ કીધા નહીં યાર, તમે શું બે હેના હોય તમને ના ખબર હોય.
હું તો નહીં બેહેલું.
તાન પછી એટલે કૂદકો મારે ને તો ડાયરેક્ટ રેલગાડી ઉપર પડ્યો. તો કતી આગળ ગયા ને એટલે રેલગાડીનું ટાયર સ્પોન્સર પડ્યું. શું કરવાનું?
શું વાત છે, એટલે સપનું આવ્યું તું રાતે?
ના ના હા શુકલું તે
એટલે કાલે છે ને બપોરે?
ઓહ પછી રેલગાડીનું ટાયર કાઢી હું પંચર કરાવવા ગયો.
બપોરે તો આપણે બે તમારા ઘેર સાપીતા હતા.
લે તો રાતે સપનું આવ્યું હે મને.
હા
તે ટાયર પંચર કરાવવા ગયો ને તે કે આ તો પંચર છે ને ટ્યુબ ફેલ થઈ ગઈ એમ કે છે એ.
હા યાર હું સપનું આવ્યું છે તમને.
તાન પછી નવી ટ્યુબ ન ખાઈ.
પછી એ આવતો હતો ને પંચર કરે, તે વાટમાં વાઘ મળ્યો, તે એ નકરથી ખવડાવ્યું હું સાર ખવડાવી હતી.
હા, શું ખવડાવ્યું? હાથ. અરે સાર ખવડાવો તમે એ વાઘને.
તાન યાર બધા કે ના ખાય, અરે ના શેમ ખાય, હું ખવડાવી હતી ને.
હા, શું લીખા દીધી?
તાન તાન હું વહ બકરી નથી.
એ શાક નહીં હોય, બકરી હે.
તમે બાળો કદી વાઘ બાળો છે?
હોવા,
શોકન બાળો તો સપનામાં?
સપનામાં સપનામાં જ કથા.
હું તો રિયલમાં એ ભાડેલું છે.
શું કાન?
હવે કોકડીએ ગયા હતા ને ઈકણ
હા, તો મને કોણ કોકડિયા લઈ ગયું?
જાતે જોતું, કોઈ લઈ ના જાય આપણને, જાતે જવું પડે બસમાં.
હેડ ઇન, હેડ ઇન.
તમારે જો હું પૈસા થોડા બસાવું છું, જિંદગી મળી છે જીવી લેવાની.
તમને કોઈ બાઈક ઉપર નહીં બેહારતું, સાયકલ ઉપર નહીં બેહારતું, બસમાં કાને બેહાર્યા?
જાતે બેસી ગયો છું પચાસ કીધા ને
પૈસા હતા? શું લાયા હતા
તમારે ફોનથી ઉછીના નતો લઈ ગયો, એ ઈકન જવા લઈ ગયો તો
તે? એટલે હું તો તમને પાંચસો રૂપિયા આલ્યા હતા, એટલામાં જઈને આયા
તાને બીજા પાંચસો પડ્યા જ ના પોહણ.
તો તમે પૈસા વાળા કેવો હો.
અને હું કહું છું ચા નાસ્તો કરવા નહીં જવું?
હા, આ કતી પતે દઈએ પછી જઈએ ને
પણ ચા નાસ્તા મજા નહીં આવે.
તાને
હમણાં કોનમાં કહું
જઈએ.
જવું જ છે ને,
આટલું થોડું જ બાકી છે ને તમારે, એટલું જ હે કે?
મારે તો થોડું એક જ છે, નહીં બહુ.
હા, તો ફટાફટ પતાઈ દઈએ ને પછી જઈએ.
હા જલ્દી ઉભા થઈ હેડો, ફટોફટ પતાઈ દો, એ પતાઈ દો ને મારું એ પતાઈ દો, હું આટલે જ બેહું છું.
ઉભા થો તમે, તમારું પતાવો જાતે.
પતાઈ દો કે યાર હું આમ કરો છો?
ના રે,
હા હેડો ને હું પતાવું છું મારું છું.
પતાઈ દો તમારું જલ્દી,
હા
મારે તો આ થોડું જ છે.
હા જલ્દી કરજો. આજ તો મજા આવી જવાની છે. આગેવાને કીધું છે ને ચા નાસ્તો લઈ લેજો ગલ્લાથી, એટલે ચા નાસ્તો લેવો જ નહીં, રોકડા પૈસા જ લઈ લે અહીંથી. સો રૂપિયા કીધા છે, સો રૂપિયા તો ઢગ આપડે એટલા તો ઢગ થઈ ગયા. આપણે આટલું પતાવી દઉં પેલું, પછી જઈએ. કતી એક જ આટલું જ છે મારે. એ હા પતી ગયું. કેટલું દમભાઈ પતું કે નહીં?
હો, આયો.
લે હેડો કે બસ મોડું છે હા ને પોણી આવી જાય પછી.
હા, આયો.
પાવડો એકન મેલ દો. લે હેડો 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 જલ્દી દો રખતે પાછું પોણી આવી જાય ને, જલ્દી હેડો
હા, આયો યાર.
તાન હેડો જલ્દી.
એ ફતુભા, પૈસા
હા, પૈસા તો કીધા નહીં રોનભાઈ.
તે પૈસા જ લઈ લેવા છે ને.
હવ
હેડો તાર.
પડીકું લે હું બે લેવો હોય તો
હવ બે લેવી પડી ગયો.
લેડો. આ બધા આવો
તમે આઈડિયા મસ્ત લાયા છો હો.
લાવન મને આઈડિયા તો તાન પછી
જબ્બર જબ્બર. આમ પોટિંગ વાળવાની મજા આવશે તો.
તાન તમે ધરેડો છો ને, મને લાગ્યું માર જેટલા છે ઊંચા થઈ ગયા.
વાહ
મજાક કરું છું યાર.
યાર, પણ વાત વાતમાં આ કહેવાનું શું આવે છે?
ચમ કે ઉપર તમે સો ઘટું પછી જમ ભાઈ બોલમીટર નામ સાંભળ્યું છે
હા, ઓહો, ભરેલું તો છે.
તો પછી ડોહીને કહેતા હોય તો પીવરાવે ના,
એ તો છોકરોને પીવાના આવે, આપણે આમ ગયરા થયા.
એવું કશું ના હોય પીવાય.
ના પીવાય, શરીરને નુકસાન કરે.
સા કશું નુકસાન ના કરે. તમે માટે ગીત ગઈ લઉં હું.
ગઈ નાખો.
લોહીનું નતું સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તીના અમે હમ ખાધે
દોસ્તી નામે સમખાધા એવી ભાઈબંધી અમારી.
એ હારે ભણતા ને હારે પિતા, યાદ આવે એ દિન,
હા હા,
ગટું તો જીવથી વાલો.
ના ગાજો યાર,
એટલે યાર ગટું હોત તો ગટું જ કહું ને. ધમ ભાઈ યાર ગીતમાં મેચ નથી થતી એટલે ગટું કેવું પડે મારે
એ તો મેચ કરવું પડે, થાય ના.
એ બધું. પણ ધમ ભાઈ એ ચાર અક્ષરનું નામ છે અને ગટુ બે અક્ષરનું જ નામ છે, એટલે સારું રહી
એ ચાલે
કશું એ ના ચાલે.
ચાલે ચાલે યાર.
એટલે હેડો આપડે એ ધમભાઈ હરખા હેડો કે ને
એ હું તો હરખો જ હેડું છું, પણ આ તો ના અલગ બધું મને પકડી
એ એ ધમભાઈ ઉભા, આ રસ્તો શેમાં આવશે? ઓમ જઈ ઓમ જઈ પાછો આમ. આ રસ્તો મોનસોએ બનાવ્યો છે હાથે બનાવ્યો છે?
ઉભરો, હું જોઈને કહું. જો
હમ
આ માણસો જ બનાવ્યો, પણ હાપ જેવા માણસો એ
હા હા, એમાં તમે આવી જાઓ ને.
ના આવું યાર. આપણે બે એકમાં જ આવીએ,
ના યાર હું ના આવું, તમે આવો એમાં.
આપણે બે વાઘ જેવા માણસો છીએ, આ તો હાપ જેવા માણસો નો રસ્તો.
ઓહો
એ મને પકડીને હેડ જો, હું પડી ગયો, મારે વધારે થઈ ગયું મારે,
એ તમે વધે તમને એમ કહેજો, પણ પેલું મન
ખબર નહીં.
ખબર નહીં યાર. જલ્દી હેડો.
એ હું થોડો જ પીધો તો તો એસમ સરી ગયો મને વધારે.
એ તમે ખાસ પીતા નહીં ની મો.
એવું તમારે રોજનું છે ઈ મો
ઓહો ઓહો, હું રોજ પી આવું છું, તમે એ ચોક્કસ પીવો છો.
એ વાત સમજાવો કે યાર.
એ કમ્પ્લીટ છે, તમને ચડી ગયો છે.
બ્રો લો, પગ કમ્પ્લીટ છે ને?
પગ ઓમ છે તમારે, ઓમ ઓમ થઈ જાય
એ માર પગ તો યાર કમ્પ્લીટ છે.
એટલું મને એવું દેખાય છે. મજા આવી ગઈ ને?
ઓહો, હા, તમે પેલું પરીકું લાયા હતા ને, શું હતું એ?
એ રહ્યું સિંગ ભજીયો હતો.
એવું હતું ને, મજા આવી.
વાહ, કામ પછી
એ આપડા બધી પોની વરસે
વર્ષે વર્ષે
મજૂરી નહીં આલે ને.
નાચો મારે આલી નાડે ને તો આ નામ કઈને આમ કઈને આમ કઈને આમ મેલું.
એ તમે મન હું કા મારો છો? એ સીધા
હું હું ડોન બની દઉં, બસ તાપ લાગે છે. હા દાદા બરાબર.
ડો.
ના કોઈ બોલે ને તો મારે ખાલી કહી દેવાનું, ઘેર જઈને મારી આવવાનો હારા ને નહીં છોડવું તો.
હા, મન કોને હેરાન કરે?
હા
પેલો આપણા ગામનો ફતુડો હો છે.
એ એ તો મોચું લે.
ફતા
બોલ જીગરી,
મન ફતો હેરાન કર.
તું આટલે જ ઊંચામાં એટલે મને દેખાય, તું દેખાતો નહીં યાર.
સીધા હેડો.
બહુ કડક હતો ને.
વાહ, બરાબર. પણ ગીત કે યાર,
હું ગીત ગાઉં કેજો તમે કોઈ ગઈ નાખું.
આપણે બે હું પીના.
દારૂ.
હા, તો એના ઉપર કોઈ ગીત.
ચાર પોસ મુરાના ફૂલ ડલાયો, ચાર પોસ મુરાના.
ફૂલડા લાયો. એ ભૂલ નહીં,
હા શ્યામ
દારૂ હેનો બંધ.
મોરાનો
તને આપણે તો મુરા ગઈએ જઈએ.
એવું છે. ચાર પોસ મોવરાનો હું આવે પછી
ફૂલ ફૂલડા ફૂલડા ફૂલડા.
ફૂલ ફૂલ દા તમે કહો.
ચાર પોસ મોરાના ફૂલડા લાયો, ચાર પોસ મોરાના. એ કોણી આવી ગયું.
હવે આવી ગયું છે લેડો. એ હું ધર્મ પોની વાર દીધું છે, વારવાનું હોય તો વાર દો.
એ હું એવર આવ્યું છે કોઈ
તું દેખાડા વાર આવ્યો
આ એમ પર રહ્યો.
તું તો તો કન્યાકમાં પડ્યો તો
તે તો ફોન વાતો વાતો પડી પેલું દોમું નતો વાતો.
વાર હેર વાર
એ તમે યાર નાખો છો મત પોણી મુ.
અરે તું એ જઈને પડે છે.
એ ભૂતો ના ભાગતા પેલા મારશી.
મારે હેડો, હું બતાવું તો મારવાનું છે.
એ ઉભા તો રહો.
અલે ચમ યાર આ ના હેડ છે તું તો ગોબરો સી ગયા.
એ માર ચંપલ યાર દેખાઈ ગઈ છે. હા હા.
નાખી દો કાઢીને. અલે એ
એ તમે યાર ઉડારો છો.
હું ચપ્પલ ખાધેલો છે યાર, કઈ નાખીને બહાર સાઈડમાં નાખી દઉં હું તો.
ના રે કાઢવો છું.
ફાલતી નહીં. અલે આ તું યાર આ ગોજા કે
એ પાવડો જો મેં લ્યો.
ચોર્યો.
લેતા આવો.
જા લે લે. અલે આ ચપ્પલ હેડ્યું.
ગમુ વાળું.
બીજો પારો છે આપણે બે ના લાય. હું લેતા આવું.
તો શું?
હું લેતા આવું.
જલ્દી આવો.
હા, ભૂઈ પર આઈ છે.
એ જલ્દી.
લે પડ્યો. એ અમા
આ તો બધાને આવો યાર.
અલે હું તો તણાવ છું. આ
હું આયો.
લે પાવડો.
એ
લે હેડ પેલ સાઈડ.
એ આસ્તા આસ્તા આવજો યાર, પાવડો છે.
એ પેલા
એ સોના.
આ પડ્યો.
એ મને પાછળ કોક અડ્યું.
અલે તું યાર હેડ નહીં. અરે મેલો ડાક થઈ ગયો.
એ મધુબા, એ ઉભા રહો, હું દોમું વાંકી દઉં.
આ ઈ નાખવાનું છે.
એ એ ઉભા રહો. હમ.
ઈ ઈ વાળવાનું જો.
તારે જવાનું.
આટલા વાળવાનું છે.
આટલા ના આવે યાર.
એટલે ના આવે, એટલે ના આવે.
તમે યાર માર બાપ.
પદે જલ્દી કે હેડ. જો પાવડો હું હું આવું હું આવું જો આગળ. અરે હા, પાવડાને ચોંટી જાય છે.
વાખો વાખો જલ્દી
હા, વખાતું નહીં.
વાખો.
અરે હા, વખાતું છે નહીં.
એ તમે કમ્પ્લીટ જ વાખો છો ને?
કમ્પ્લીટ. હા,
એ શું વાખો છો?
તું હારા કદી વાર બંધ રાખ.
જો હું તમને સમજાવું. પોની જોમથી આવે
કોની ઓમથી
એ દી પોણી આવે તો વાક બેસશો જ હે.
હાર વાક દે, વાક ઓમ કરી દે. હું આટલા બે હું. આ હા કુમાર, અલે તું તો એમ નકોમ છે. અલે તને તો કોઈ નહીં આવડતું.
ઉભા રહો કે યાર, આગા જો ને પાવરો મુત મેલું.
લે
હા, જો જબ્બર પોણી ના ઉડાડ.
ઓ જબ્બર
તમને નહીં આવડતું પોણી.
જમ ભાઈ, પૈસા પતી ગયા છે.
હા ઓય
જમ જરા પેર અને પેર અને એ ફાટેલું પહેરો છો.
આવું નહીં કહેવાની યાર.
અલે યાર, હાસુ છે
લે કોઈને મુદ્દા ઉપર હાથું ના કહેવાય, ના કહેવાય.
બધું કેવાય. અમારે હેડો અંદર આ હેડો, આપડે રાખજો હેડો, ફોટો ફોટો રાખજો.
હા બારો કે રોન બા પૈસા નહીં આલે ના
ના છે માલે. અલે આ ફાટી ગયો.
વધી દ્યો.
તો આ મું હટલો. હા થઈ ગયું.
આવર્યું તમને યાર આ
તું મને છેલ્લું છે મેલ્યું. હા, છેલ્લું છે મેલ્યું. તો બોતા બોતા
એ ભાઈબંધ નો કોલર પકડ્યો.
દે ભાઈ બંધ નહીં તું મારો.
તમે તમે ભાઈબંધ નહીં
આપણે બે ભાઈ બંધ છીએ. લેડ આપણે બે નહીં હોય છે.
ના માન.
આઈ જા. હા હા,
તમે ત્યાં નાકમાં પોણી જાય.
અલે નહીં ગયું.
અરે ઉભો થવા દે. અરે મા ઉપર લે, પગ ભાઈ નાખ્યો.
મજા આવે છે.
હા, મને એકમાં હોઈ જાવ, હોઈ જાવ,
હોઈ જાઓ હોઈ જાઓ. મુક
ઉપર ના પડતા,
નહીં પડ નહીં પડ.
ના પડતા, હું હોઈ જાવ તો. હાય, હા, લે એ ચમ આવ્યું હશે, ચમ આવ્યું તું?
એ આ બસ
હા, હું તો આવું જો.
આપણે પોની વાર વાયા છીએ.
એ પેલો ફાટી ગયો.
વાત વાત કહું
ચપ્પલ પર દે, ચપ્પલ. આ મજા આવશે.
જબ્બર જબ્બર. આ તો મોદવાનો
અલે મૂર્ખા,
લો આવડી ગયું ઊંઘીરો.
અર્જુન, હું અંદર જોતા હું કોઈ બાકી જ નહીં રહી ગયું ને.
જોઈ આવો.
જો તે માટી માટી થઈ ગઈ.
તમારી જિંદગી માટી માટી અને ધોતીની વાત કરો છો.
માં ચપ્પલ
તમાર
કઈ દો. હું અંદર જોઈ આવો.
ભરાઈ ગયું
એ અમાય અમાય
એટલા રહીને બૂમ પાડો.
અમા અમા ગટુ અમા
પાવરો લઈને આવું.
આને લાય હેડ તું એ
એ અરુણ ભાઈ યાર સારા જ નહીં વાત.
લે હેડ તું અમાય.
એ બાજુ
હા તો બાકી છે. કોની ચોકન આવે છે?
તમે વારું
હા બાકી છે.
બ્રો આઈડિયા કરી ઉભા રહો કે યાર.
દે પાવરો નાખ દે. અમાય
તમે યાર માર કોલર પકડો છો.
હા, તો શેમ તો શેમ બાકી રહ્યું? હા, તો શેમ બાકી રહ્યું? ઊભો થા,
તમે એવું ભૂત થવા દ્યો.
ઊભો થા. શેમ એકન બાકી રહી ગયું?
બ્રો ફરીથી વાત.
ફરીથી એટલે પૈસા નહીં લેવાના તારે.
તમે અહીંયા મને મારો છો.
મારું જ કીધા ને તો ચમ બાકી રહી ગયું કે વાર દે હેઠ ફટોફટ
ઉભા રહો.
ફટોફટ વાર દે.
માટી ઉડી.
તો કર કોરું રહી ગયું છે પેલા દે જા.
પાવરો
પાવરો ઈકન છે. હા, હું મજા આવશે.
એ ભૂઈ પર આવી ગયો.
ઊંઘ પડશે શાંતિ.
હું બોલે માપી દે. મસ્ત રાજાશાહી ફિલ્મ આવે.
એ ફતુબા,
હા,
એ ફતુબા,
કોણ ચલે?
એ આ
અરે હું કોણ છે એટલે કોણ પાછું?
એટલે એ આગેવાન આગેવાન આયા.
અરે આ શું કર્યું છે આ બધું? ઉભા થો.
આગેવાન તમે તો ગમ જ્યાં તારા.
હા
હું આવો આ પોણી વાળો મોકલે તો શું કર્યું છે આ એ? આ જો કા પગ ચકતો નહીં, દારૂ પી ગયા છો હું?
ના અમૃત
ના,
જેનું અમૃત કાઢ્યું છે.
અમે દારૂ નહીં પીતા,
અરે આ હું ખેલ કર્યા કે હું મારે હેતરમાં થયો તું
કોઈ ખેલ નહીં કરે.
શનિવાર્યું લો
બધું કહી દઉં, બધું પીવાઈ ગયું છે.
તો તાલો રહી ગયો હે કોરો.
જોઈ આવો અંદર જઈને, કશું નહીં રહી ગયું.
એ આટલું એ નહીં.
હું આટલું એ નહીં રહ્યું. આ તો પી ગયા છો ને તો હું ખાવા રહી ગયું છે કે નહીં રહી ગયું હોય?
અંદર ફરી ફરીને જોયું છે.
કોઈ માર ફરવું નહીં, ઘેર તો હેડો તો એમ
આરોટી આરોટી
પૈસા
પૈસા તો નહીં મળે જો.
કેમ નહીં મળે?
આ આ શું કર્યું છે તે?
બધું પાવ્યું છે, જરૂર કમ્પ્લીટ કરી દીધું, આ કરી દીધું છે.
એના પૈસા કાઢ્યા છે. આ તો પક્ષો ટકતો નહીં.
પૈસા
આ કરો
ચાલો કે
કોઈ પૈસા પૈસા નહીં મળે, જો હેડો ઘેર.
આ મફત બધું.
હું મફત આ તાર હરખું વાળ્યું હોય પોણી.
હા લેહેડો તેમ ભાઈ, લેહેડો. એ તો ત્રણસો રૂપિયા ગલ્લા લઈ લીધા, ત્રણસો રૂપિયા. અને પૈસા નહીં આલે ને, બીજી મજૂરી નહીં આલે ને તો કાલે પેલો જરૂર નહીં લાવ.
દસ રૂપિયા હું ના અઠવાડિયે ત્રણસો રૂપિયા લઈ લીધા.
ગલ્લાહી
તમે એમ જ
હું તો નાસ્તો ને ઓલાવવાનું કીધું તું, થોડું પૈસા લેવાનું કીધા હતા.
ચા નાસ્તા
અમે તો થઈ
અમે તો પૈસા લઈ લીધા.
હાર ગળો અમે હું રાતે વાત દઉં છું તો લાવ પાવરો.
લે હેડો જમભાઈ,
આ જો કા ખેલ કર્યા છે.
હેડો
એ આગેવાન આવજો.
હાર જો હેડો જો ગન દોસો
હેડો જમભાઈ, આપણે બેસજો એટલે શાંતિ.
એ આગેવાન
નેક મોકો જો આ નેક ફાટશે. ઉભા થો ઉભા થો ઉભા થો,
નહીં ફાટા કટિયા બે કટિયા બે દો કે મજા
કરો ઉભા કરો ઉભા કરો
મેલો પાવરો
આવે છે.
ઉભા કરો ને પાવરો મેલે એમાં.
ઉભા ઉભા થઈ ગયો.
જો થઈ ગયા.
ગળો નેકરો નક મેલું પાવરો.
ના આપે
ના
આ જો પગાઈ તકતો નહીં.
મોટામાં તકલીફ.
એટલે શું છે કોને યાર તો ના હું પકડે.
જોજે અશ્વિન પાસે.
હા.
હાય આ ગોમ જેવા કદી મધી આ મજૂરો કરે એમાં તો આ દારૂ પીને આ જો કા ખેલ કરે મારા ખેતરમાં હોય. કાલ પાછું પોણી વાળું ઉપર છે, વચ્ચે ઈશોક ચાલો રહી ગયો હોય, શું કરવાનું મારે? અને પાછા ગલ્લે ત્રણસો રૂપિયા બાર નોમ લઈ ગયા. જો કા આમાં કદી મારે મજૂર મજૂર કરવો નહીં. એ ગોમ એકદમ લેટ જવાય પણ પોણી પેલું હોય અહીંયા ખરું. મને જોવા દ્યો તો કોટ નહીં રહી ગયું ને.